જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજની નવી ચેલેન્જ ખરેખર જોરદાર છે, મજા આવશે. તો વાઘુબા, બધું રેડી?
રેડી. હવે ચેલેન્જમાં એવું છે કે આઠ નટ છે અને આ આઠ નટ પેન્સિલને ભરાવાની અને આ રીતે આ ડીશ પકડી અને આ રીતે નટ ઉપર નટ મૂકવાની છે, બરોબર? અને આમાં ટાઈમર સેટ કરવાનું છે. જે ઓછા ટાઈમરમાં આઠ નટ ઉપર ઉપર મૂકી દે એ વિજેતા થાય. અને આમાં 1થી 3 ઇનામ જાહેર કરેલા છે. તો પહેલા ઇનામને 500 રૂપિયા, બીજાને 300 અને ત્રીજાને 200 રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરોબર? તો પહેલો નંબર કોણે ભાવ?
મફુ કાકો.
પહેલા નંબરે મફુ કાકો.
આયા છે.
ચેલેન્જ ખરેખર ઓમ હાર્ડ નહીં ને ઓમ હાર્ડ છે.
ઉભા રહો, ઉભા રહો, ટાઈમર સેટ કરવા દો.
ટાઈમર સેટ કરી દેજો, ઠીક છે?
આપણે ઓકળા મોટા લાયા થોડા.
હા.
દેખાય કે?
અરે, વચમાં પડી જાય તો આઉટ હો પાછું.
ચલો.
બોલ્ટ ગણવાના ખાલી, ભાવેશ, બોલ્ટ ગણવાના હો, વચમાં પડી જાય તો આઉટ. રેડી? આ ટાઈમર સારું લાયો. રેડી?
મૂકી દે ચાલુ કરી.
તું હાડી દે મને.
લે, રેડી?
બાબુ કાકા રેડી?
ચલો, હાડા છે યાર.
કોણ?
કોણ?
એ ફૂમતાજી.
ચમ ફૂમતાજી આમ કરો યાર?
હું કશું નહીં બોલ્યો.
કોમેડી કરે.
લે.
ચલો, રેડી?
ટાઈમરમાં ડીશ ઉપાડવાની.
એક હાથે.
એક એક પેલા હવે થઈ જાય. ફેરવી નાખી. બરોબર છે, એ તો વાંધો નહીં, તમે જેમ કરો એમ.
ના ના, પણ બરોબર છે, જોરદાર.
બે.
એ જ્યા.
જોરદાર, જોરદાર.
હે, ત્રણ બોલ, શું વાત છે? ડીશ નમાવું છે.
મફુ કાકો.
વાહ.
જીતી જાય હો, વિજેતા થાય ખરા. હવે આ કેટલા હતા? પોટ ટાઈમર 26.
તો 26 સેકન્ડમાં મફુ કાકે પાંચ નટો મૂકી છે, બરોબર? બીજો નંબર કનો ભાવ?
કિશન. પોચ બોલ ના 26 સેકન્ડ હતા.
તો અમારા કિશનભાઈ આયા છે જીતવા માટે.
મને સેકન્ડ કમ્પ્લીટ લખાવજો હો પછી.
ચલો.
કિશન જીત્યો. મને તો માથા ઉભા કરો નહીં.
જીતી ગયો.
રેડી?
ચલો, રેડી કિશન?
પટી ગયું. બે, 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 બે. ત્રણ, ત્રણ. ખાવા
5 સેકન્ડ.
કશો વાંધો નહીં હો, હળવે હળવે શાંતિથી, ઉતાવળ નહીં કરવાની.
9.
વાહ વાહ.
એ બોલાવશો નહીં, બોલાવશો નહીં.
શાંતિ, શાંતિ, ઉતાવળ નહીં કરવાની કોઈ.
કોઈ જા, તું આ બાજુ ફોકસ ના કરતો લગી રે.
આજુબાજુ ચોય જન નહીં હાલવાનું.
જોરદાર, જોરદાર.
કમ્પ્લીટ થો કિશન, હલશે નહીં કોઈ. શાંતિ શાંતિ.
ના, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
એ બિલ્ડિંગ જઈ.
ના જાય, ના જાય. આઠે આઠ આવશે હો કિશન. નહીં જાય, નહીં જાય.
એ બિલ્ડિંગ જઈ.
હાય. કેટલા હતા?
27 સેકન્ડ.
આને દોત ઘટાડી દીધા શું એ?
હા? 27માં 5.
રતનભાઈ.
<laughs>
રતનલાલ બોલ્યા.
તો હવે આવ્યો છે સરવણ અને ખરેખર સરવણ ઘણી ખરી ચેલેન્જમાં જીતે છે અને આમાં જોઈએ.
ચલો શ્રવણ રેડી? હા, કમ્પ્લીટ કરવું કરી નાખે, એનો વાંધો નહીં.
રેડી
Ready ready.
Start.
ખાઈ લો હડો, ખાવાનું જ છે.
એક ફેરા બધા કાઢી દે પણ.
બધું નીકળી.
એ એક.
નહીં નહીં હરગો નહીં.
જોરદાર જોરદાર. બોલવાનું ચાલુ રાખો તમે તાર.
જોરદાર જોરદાર.
શું પટી ગયું? શાંતિથી શાંતિથી શાંતિથી.
હરખો નહીં મળ્યો.
હા.
કેટલો ટાઈમ?
જલુભાજી, જલુભા.
જલુભા આયા છે.
જલુભા અને જલુભા છે ડાભોડી, એટલે લગભગ તો જીતશી, કારણ કે એને હાથનું જજમેન્ટ બહુ સારું છે, વાઇબ્રેટ હાથ મારતા નહીં.
ચલો જલુભા રેડી?
બા
સ્ટાર્ટ.
ચશ્મા કાઢી દે ને યાર તું.
ચશ્માથી જીતો.
ના યાર, ચશ્મા કાઢી દે ને યાર તું યાર.
મારવા દેતો નહીં. વાહ જલુભા વાહ.
જલુભાઈ જે ડીશ પકડી ને એ મસ્તન પકડી.
એ તો અમે શીખવાડ્યું. અમાર તો બે હાથ ધોધી.
15 સેકન્ડ.
પકડાય જ નહીં.
પતી ગયું. જીત્યા જીત્યા. હા હા.
જલુભા જીતી જાય.
હા હા, જીત્યા જીત્યા. અલ્યા બધાને ડિસ્ટર્બ કરો, વાન તો ડિસ્ટર્બ કરો યાર. બોલતા રહો યાર.
વાહ જલુભા વાહ. જલુભા જીત્યા, પટી ગયું.
હા.
અરે વાહ જલુભા વાહ.
જલુભા હસી
બોલવાના તો કોઈ લેવા દેવા છે જ નહીં.
કાલ દીધી.
કમ્પ્લીટ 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 હો. Complete complete. હવે
કાળાનો ભોર તો મેલ્યો છે. એ હે.
વધારે વાર કરી દીધી.
એ હલી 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 હલી.
ના ના, આઈ જા આઈ જા.
અભી જેવા ગમે એમ નકલી આવો.
નકલી હવાથી ભય પડતું હોય તો હાય. એ આ તો ચાલુ થયો.
ડાયરેક્ટ ડાયરેક્ટ પેન્સિલ
ખેંચી લો ના હોય કે ઝટકે.
ના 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 ના.
વાહ જલુભા વાહ.
Complete complete.
1 minute ને 6 સેકન્ડ.
1 મિનિટ ને 6 સેકન્ડ.
1 મિનિટ ને 100 સેકન્ડમાં આઠે આઠ નટ ઝલુભાઈ મેલી દીધી, પણ જોઈએ હવે, કારણ કે હાલ ઝલુભા પહેલો નંબર છે.
હજી તો બાકી છે. હા, જલુભા પહેલો નંબર કરે પણ બાકી મળશે.
1.6. 1 મિનિટ ને 6 સેકન્ડ.
અમાર પાર્ટનર આવ્યો.
હવે આ ગેરેજમાં કામ કરે છે, એક મિનિટ, ગેરેજમાં કામ કરે છે દિલીપ, બરોબર?
ભાઈ કિંગ આવ્યો.
એ તો બધા નટ ને ચાકીઓ ફટાફટ ફિટ કરે છે, પણ વાયકણ હવે ઉપરે ઉપર.
હા, પણ એ ખોલવાની હોય, આવી રીતે ઉપર ઉપર નહીં મેલવાનું હોય.
એ બાઈક તોડવાનો હોય ને વાગવાનો હોય.
કરી દો.
ચલો ભાઈ.
રેડી?
બધા બોલ સરખા કે.
ભાગ છે ભાઈ.
ખાલી ચશ્મા પહેરીને આવતા જ રહો છો.
રેડી?
રેડી રેડી જ છે ભાઈ.
સ્ટાર્ટ.
ના પડે, કદી ના પડે. આ તો દિલીપ છે. દિલીપ સ્પીડમાં સ્પીડમાં લે તું તાર. ના, મસ્ત દિલીપ.
બતાવો, ટાઈમ બગાડ્યો.
તું કરો વિપુલ બોલી.
એ હે દિલા જીવ.
ના જાય, ના જાય, ના જાય, ના જાય, ના જાય.
ના ચાલે.
અરે વાહ, જોરદાર જોરદાર, ખરેખર યાર આ તો.
હાથ નહીં થતરતો એટલે કશો વાંધો નહીં.
મારો છે કેટલો મગજ વાળો.
વાહ ભાઈ વાહ.
પહેલો નંબર, પહેલો નંબર. જોરદાર જોરદાર જોરદાર. 39 સેકન્ડમાં જોરદાર.
39.
39.
ઓમાં પેલું મોટું ટાઈમર છે.
કનો નંબર? હા.
વિનુભા.
હા, તો હવે વિનુભા આયા છે, બરોબર? રેડી?
રેડી થઈ જવા દે. વાયકાન ગોઠવજે કે કણ શું ગોઠવજે?
સરવણ તો નહીં જ નહીં.
આમાં ગેડા તમે પાટણ વચ્ચે આવજો ખાલી.
ચલો, રેડી, સ્ટાર્ટ.
અભિમાન કરી
બીજા નંબર ઉપર છે યાર. એનો મતલબ કરવાની છે શું બાકી?
હા.
એ ફરી ગયા, લે તાર ગોઠવેલા.
ખરેખર કહેવાય કે ઘરનું ચણતર થાય એટલે પાયો એનો મજબૂત હોવો જોઈએ. વિરાટજીનો પાયો જ મજબૂત નહીં.
ગમે એવી ઇમારત હોય તો ભૂકંપ આવે એટલે હલી જાય.
સમીમાં ચાર.
આ વસ્તુ ધુજારી આવે ને એટલે હલી જાય. 26 સેકન્ડ બાબુ. લે કે ચશ્મા તો સારું દેખાય છે.
અભી.
લાગતે તે ચેલેન્જ હાવ ફોરી, પણ હાર્ડ છે, હાર્ડ.
35મો.
હાર્ડ ચેલેન્જ હો અભી.
39મો દિલો પહેલો નંબર, બરોબર?
ચલો, હવે રેડી, સ્ટાર્ટ.
એ ઉભા રહો, ઉભા રહો. એક મિનિટ, ડીશ પેલા ઉઠાઈ લીધી હતી.
હા.
હાથ જ.
લે, રેડી.
સ્ટાર્ટ.
નવ તાવડા બા.
હવે અરે પાયામાં રોડા કોકરેટ કરે છે કે પછી ડાયરેક્ટ લપ્પી નાખીને ચડવાનું ચાલુ કરે છે?
આરસીસી કરી, આરસીસી કરી છે રહ્યા. આરસીસી કરી છે.
આરસીસી કર્યો.
રોડા કોકરે ખબર નહીં આવતી.
20 સેકન્ડ થઈ.
સટ સટ મિલ દે કે ગાય ગામો.
કમ્પ્લીટ કમ્પ્લીટ મેલ્યો.
હા, જીતશે ખરો તો.
ભાવે.
બિલ્ડિંગ વાળો આવ્યો.
અભા નહીં આવ્યો જલ્દી.
મતલબ નહીં.
વાંધો નહીં,
સ્પીડ સ્પીડ કઈ દે, સ્પીડ કઈ દે.
કરો, વાંધો નહીં. વાંધો નહીં અભા.
ના ના, તોય સારું કહેવાય, સારું કહેવાય.
35, 37, 37, 38, 39, 40.
ત્રીજા નંબરે આવી જાય.
પડતું ના કરતો તરત.
44 સેકન્ડ, 9 9 9.
હા, 9.
હાથ હાથ.
8 તો સીધ.
44માં હાથ.
વિપુલ, વિપુલ, ચશ્મા કોણ લઈ ગયું? ચશ્મા વગર હારે હું.
તો હવે વિપુલ આવ્યો છે.
Ready Vipul?
Ready ready. Start. Speed ના કરી.
એ આમ ઊભા કરી દે ડાયરેક્ટ.
વિપુલ.
હે, હે.
આ તો ગણાય નહીં રહ્યું, ભોય પડતો થઈ.
ચમ એ એટલે આઉટ ગણા પડી ગયો.
પણ આઉટ યાર વચમાં વાઘુબા ઉભા રહો.
બરોબર, બરોબર. બરોબર, આઉટ છે, આઉટ.
ભાઈ પડી ગયો.
વિપુલ આઉટ છે, રાઈટ રાઈટ.
આઉટ નિયમ પ્રમાણે તમે નિયમ શું કર્યો તો?
ના, આઉટ. ઓ, આઉટ જ છે.
પહેલો પડે ભાઈ, બીજો પડે તો.
પહેલથી અમે બોલી કરેલી હતી, બરાબર? વિપુલ આઉટ હતો.
એટલે વચમાં પડવો ના જો, પેલો પડી ગયો ને ગાય ગામે હેડે તો પડ.
બીજો પ્રોસેસ તો કરી કે પડ્યા ચેડે.
તો કોઈ મતલબ જ નહીં.
નિયમ બધા માટે હરખા.
પડે એટલેથી આઉટ, પડે એટલેથી આઉટ.
ચલો ભાઈ કરણ, રેડી?
હાલ આપણે અભિક વિનર છે, બરોબર? તારે પહેલો નંબર લાવવાનો છે.
ચલો, સ્ટાર્ટ.
તું તાર ચાય ફોકસ ના કર. ઓનલી ફોર.
તો ફોકસ કરવું પડશે કે.
વાઘુબા કુણી તમે
એ ફર્યો.
એ ફર્યો.
એ ફર્યો.
ના, અરે સ્પીડમાં લે દિલ્લા કરતી આગળ જાય, દિલ્લા કરતી આગળ જાય.
ફર્યો ને તો સમજે.
અલ્યા, મારો નંબર ના લે તો ભાઈ, આટલો 4-5 દાડા નંબર.
ના, નહીં, નહીં, નહીં.
એ એ
23માં 4, 23માં 4.
એમ નહીં, એક વસ્તુ તઈને રીત છે, કોઈ માણસ જીતે એટલે તાળીઓ વગાડે. હાર્યો હાર્યો ને એટલે બધા.
ચટલા દાડાથી જીતે યાર બળુબા.
એ વાત સાચી. લે, રેડી? એટલે જીતા સજ, જીતવું જરૂરી છે.
નંબર લઈ દીજો આપણે.
લે, હવે કોણ આવ્યું?
ફૂમતાડજી આયા છે.
જો.
એ અભિક, લે ઘડીક ઉતાર.
જો, ધ્યાન આપવાનું નહીં, બરાબર? ગેમ ગેમ બાજુ કોન્સન્ટ્રેટ રાખવાનું.
Focus on your goal.
મગ્ન થઈ જાજો હો એકદમ.
ના ના, આવે હું એકણ વિડીયો
ચાલો ભાઈ ફૂમતાડજી.
બોલો એટલે બોલો.
એ તો આઈ તમે લે બોલાઈ લે.
Ready, start.
એ ઊભા કર દો ડાયરેક્ટ.
અલે આ તારી 7 સેકન્ડ તો વન થઈ ગયા.
વાહ વાહ ફૂમતાડજી, વાહ.
આ કઈ રીતની સ્પીડ લીધી?
8 જ સેકન્ડમાં પટી જાય. 8 જ સેકન્ડમાં પટી જાય.
શાબાશ શાબાશ, વાહ વાહ વાહ.
સેકન્ડમાં પટી જાય.
પાયો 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 બગડ્યો એટલે.
પાય નહીં પડ્યું.
કે તું અમે ધ્યાન આલ ને.
હું પેલા કઈ ગયેલા ભાગ નહીં.
ના, સેકન્ડ કે.
27.
હા, કાંઈ કાંઈ કે સેકન્ડ.
29, 30.
પડી દો, આયા પડા હાલો.
આયો હાથમાં લ્યો.
હાથ ના ગણો, 6 ગણો. પેલો જીચો પરવ્યો તો.
હાથ હતા, એક જ બાકી હતો.
એક જ બાકી એટલે.
એ હા, એના લીધે પડે ના ગણાય યાર.
કનો નંબર આવે?
વાઘુબા.
મારો નંબર આવ્યો.
આ તો 8 દુ 16 હશી તો પહોંચી વળશે. હોય તો કઈ ટેન્શન નહીં.
ના, એવું ના ખરા
ચાલો ભાઈ.
માતા.
એ ટેબલ થી ભાઈ શેટા ઉભા રહેજો.
બધા ટેબલ ના હલવું જોઈએ.
ના ના, કુણીઓ માંડવી ના જોવે. ના.
આપણું તો આમાં ઇન્ટરેસ્ટ જ નહીં યાર.
ચાલો વાઘુબા રેડી?
વન પણ વન કે
મહેન્દ્ર આપણે ઊભા તો રહી ગયા.
એ તો ભાઈ
કોણી આડે તો યાર.
તમે પેલા કઈ ઊભા
હેડો
હેડો.
તારે રોજ ફેરવવાના
એ ચાલુ થઈ ગયું છે, બંધ થઈ ગયું. રેડી હો, વાઘુબા જીતી એમ છે, પાયા
પાયાની વાત કરતા હતા.
વાઘુબા જે પાયાની વાત કરતા
પેલો નંબર લાવો, પેલો પેલો.
પાટિયું પાટિયું જેટલું ફીટ પકડી છે હજી ખસીને
પટી ગયું, ઓછા સેકન્ડની અંદર વાઘુબા જીતી જાય હો ભાઈ આ વખત. જીતી જાય.
17 જ થયા હજી કો.
પણ નજર તો ખાસતી જ નહીં હોય. પાટિયું પાટિયું જેટલું ફીટ પકડ્યું છે આ બધી ગાડી એવું લાગે.
અરે વાહ.
ભૂપતજી, ભૂપતજી, કેટલા થયા? પાંચ કે?
ભૂપતજી રેડી? સ્ટાર્ટ.
ટા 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 ટા.
એટલે 5 સેકન્ડ તો અમુક અમુક કરી નાખ્યા.
હતા લે ભાઈ.
કોઈ દાડો થઈ જવાનો.
અરે વાહ, જોરદાર ગોઠવ્યું છે. ઓલા કોકેટ નહીં.
એનો થક્કો જ કાઢો હતો એ ના હતો.
ના પાયા
ના,
હવે પેન્સિલ કાઢી.
તો સારું કહેવાય યાર તો.
કાઢવા દે તો ગયા.
પટી ગયું.
હારી
પટી ગયું છે.
પાયો હલી ગયો. ના ના, પાયો હલી ગયો લેવા.
આ ટપ્પો ભોય.
ના પડે એમાં.
એ આ પડે તો ખાલી.
ના પડે, આઠે આઠ આવશે.
એ
42.
ભાઈ 42 હતા.
તો હતા ને.
ચરણ, હું તને સપોર્ટ કરતો હતો, તું મને યાર એમ કરી.
કેટલા સેકન્ડ હતા ભૂપતજી? એ તો નહીં વાંધો નહીં.
42માં 6.
દસો, દસો. લે બળુબા બાજી. આપણે તો એને જ બાકી હવે. લો, ચલો
ગયો ગીરી દિલ્હીનો પહેલો નંબર ગયો હવે.
મહેન્દ્ર.
DK DK.
તું ત્રીજા નંબરે છે, બરોબર? હા, અભી તો ત્રીજા નંબર. તમે યાર હવે ચેલેન્જ કરાવશો વૈકલ.
મહેન્દ્ર નંબર આવ્યો મારો.
હા.
ટેકો કરશે.
હા, રેડી.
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 સ્ટાર્ટ.
હરીબા કોઈ
એ આઈ ગયા.
સાથ નહીં હાલતો.
હરીબા કોઈ મજા નહીં.
હરીભાઈ વેરી ગયા.
હરીબા કોઈ મજા નહીં.
એ હે.
એ આયો. એ રીતના ના કરાય ભાઈ.
કરાય કરાય, હમત કરાય યાર.
ના ના, દસા વાત કહું, આપણે દસા, હું કહું તું તાર હરખા કરો, હજુ પેલો નેચરલ ફેવર બોલ.
ચાલો ચાલો,
સાચી વાત છે.
તું તારું બંધ ના કર નહીં અભી.
એ
તેત્રી તેત્રી.
ઓવા પોચ.
મારા પર કોઈ આશા ના રાખતો.
તેત્રીમાં પાંચ.
ઓમાં કોઈ આશા ના રાખો મારું ઉપર.
ભાવ આઠે આઠ હો, ભાવ 25 સેકન્ડમાં 8. ભાવ 25 સેકન્ડમાં 8.
હા, પાટી જેમ પકડો એ પકડે.
વાહ, જમ્પ.
ઓમ પકડો તો પકડે.
અલે એમ નહીં રે. હવે ભોય મેલ દે પેલા.
રેડી?
બારો યાર.
તો બે તો ગોઠવીને જ રાખી તું પહેલથી.
રેડી?
હા, રેડી.
હવે ભાઈ, વેલ્ડિંગ કરવાનું લાવ.
બધું ભાઈ યાર. ચલો.
બહુ મગજથી આવ્યો છે ભાવેશ, જીતવાની આશા આવ્યો છે અને જીતીએ.
અરે વાહ.
સવારનો બેઠા બેઠા તો પટી પાયો બગડ્યો એટલે.
નહીં બગડ્યો.
બગડ્યો.
નહીં બગડ્યો.
પાયો બગડ્યો.
બગડ્યો પાયો.
બરો યાર.
પાટી બેલેન્સ કર, પાટી બેલેન્સ કર.
<laughs>
પેલા પાર્ટનર કેવા જતા રે?
કોઈ તો કોઈ આશા નહીં.
ચિંતા ના કરો.
હવે કોણ આવી? બળુભા.
બળુબા. કોઈ જીતવું નહીં, બરોબર આપણે. કોઈ જીતવું નહીં.
પછી તો અમે કોઈ આશા નહીં.
જીતવા વાળા જીતી જશે.
જીતી જીતી નું કરશો લા બળુભા? એ પાયે ગયો, પાયે ગયો, પાયે ગયો.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
હા ભાઈ.
હમો કરી કે નટ હમો કરી કે?
એક નજર સેકન્ડ.
ના, ચોય નહીં નજર નાખવી.
જ્યો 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 જ્યો.
બલ્લુ ચોય ધ્યાન ના આવતો. ચોય ધ્યાન ના આવતો. એ વિનર નંબર ગાડી હતી યાર.
શું કરવા લખવા?
કોણ? તો મિત્રો, આ ચેલેન્જમાં પહેલા નંબર હશે દિલીપ.
આ બાજુ આવતા રહો. આ બાજુ વચ્ચે આવતા એ બધા હશે લાઈનમાં.
ચલુબા. અને ત્રીજા નંબર હશે અભિક.
એ.
અભિક, અભિક. હા. બરોબર.
અત્યારે ત્રણ જણા.
અમારે તો ઓછી મિનિટ હતી યાર. તો બોલ્ટ નહીં, બોલ્ટ જોવે ને.
ભલે ટાઈમ વધારે લેવાનો પણ લેવલ વધારે રાખવાનું.
જીતવા માટે બોલ્ટ જોવે.
જીત્યા ભાવેશ.
ચલુબા.
દિલન પછી બીજું.
તો પહેલા નંબરે દિલીપ.
હું તમને ભાગ પાડી આલું.
ના ના, એક મિનિટ. પહેલા નંબરે દિલીપ, બીજો નંબર
ચલુબા.
ચાલુ બા.
અને ત્રીજો નંબર છે આપણે અભિક.
મો, મો.
બરોબર. તો હવે એમને આપણે ઇનામ આપી દઈએ.
હું શું?
તો પહેલો નંબર દિલીપ. લો દિલીપ, તમારું ઇનામ. કોંગ્રેચ્યુલેશન ભાઈ, ત્રણ જણા પાર્ટનરશિપ છો.
શું ઘેર લઈને જાઓ તમે?
આ જે રહી ઘેર રહી.
લો જલુબા, કોંગ્રેચ્યુલેશન.
બધે બધા.
અરે વાહ, જલુભાજી તમારે કરતી વધારે તો જલુભાજી ત્યાં.
અમે ત્રણ જણા.
લે ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
200 રૂપિયા ત્રણ જણા છીએ.
જય માતાજી મિત્રો, આ ચેલેન્જમાં જે જે માણસો જીત્યા છે એને આપણે ઇનામ આપી દીધું છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.